દોસ્તો, અત્યારે આપણે છીએ માતાના મઢની મુખ્ય બજારમાં. આપ સૌ જાણો છો કે માતાનો મઢ એ એ જગ્યા છે કે જ્યાં માં આશાપુરા બિરાજે છે. એ માત્ર કચ્છના જ દેશદેવી નથી, પણ દેશ અને દુનિયાના ઘણા બધા ભાવિકોને અહીંયા શ્રદ્ધા છે. અને એટલે જ જ્યારે પણ નવરાત્રિ હોય છે ત્યારે લાખોની સંખ્યામાં આ પદયાત્રીઓ દર્શન માટે આવે છે. પણ દોસ્તો, તમે જોઈ શકો છો કે એની આ મેઇન બજાર છે કે જ્યાંથી આ એન્ટ્રી છે. અહીંયાથી આગળ જઈએ એટલે માતાના મઢનો જે મુખ્ય ગેટ છે, જે મુખ્ય દ્વાર છે એ આવે, અને ત્યાંથી તમે જોઈ શકો છો કે આ મેઇન બજાર કે જ્યાં પોલીસ ચોકી પણ છે, અત્યારે થોડા જ વરસાદમાં કેવી હાલત થઈ ગઈ છે. સમજણ નથી પડતી કે આ આટલું વિશેષ સ્થાન હોવા છતાં, આસ્થાનું સ્થાન હોવા છતાં અને લાખો લોકો અહીંયા આવવા હોવા છતાં આવી અવ્યવસ્થા અહીંયા શા માટે આટલા વર્ષોથી ચાલુ છે? તમને પણ ખ્યાલ હશે કે અહીંયા આ જે પ્રશ્ન છે આજકાલનો નથી, વર્ષોથી અહીંયા આવી રીતની ગંદકી થાય છે, કીચડ થાય છે. જરાક પણ વરસાદ પડે એટલે તરત જ આ જગ્યા આવી ગંદી થઈ જાય છે. તો શા માટે આપણે આને સુધારી નથી શકતા? શા માટે અહીંયા ચોખ્ખાઈ નથી થતી? આપણા જે તીર્થધામો હોય એ તીર્થધામો તો ખરેખર સૌથી ચોખ્ખા હોવા જોઈએ કે જે આપણા શ્રદ્ધે વિરાજમાન છે, જ્યાં આપણા મા વિરાજમાન છે, એવી જગ્યાએ તો એકદમ ચોખ્ખાઈ હોવી જોઈએ. એના બદલે તમે જોઈ શકો છો કે અત્યારે આ કેવી હાલત છે. તમે વાત કરશો, કેટલા વખતથી આ તકલીફ છે? કેટલા વખતથી આ આવી તકલીફ છે? કેટલા વર્ષથી આ છે? ઘણા વર્ષ થઈ ગયા. વર્ષોથી આમ જ છે. અહીંયા શું રોડ બોર્ડ બનાવે છે ક્યારે કે નથી બનતા કે?
વધારે માહિતી આપે.
વધારે માહિતી આપશે એવું છે?
ભાઈ ઉભા.
અચ્છા, એમને પૂછી જોઈએ. ઓકે, એમને પૂછી જોઈએ. શ્રીનાથજી સ્ટોર. જી નમસ્તે. અત્યારે લાઈવ છીએ. આ ગંદકી વિશે વાત કરવી છે. કેટલા વર્ષથી છે કહી શકશો? નહીં, તમે કહી શકશો આ ગંદકી કેટલા વખતથી છે?
આ વરસાદની જ છે.
વરસાદની છે, પણ દર વરસાદમાં થાય છે?
ના ના, પહેલી વાર થઈ.
પહેલી વાર થઈ છે. અચ્છા, તો દોસ્તો, એમને એવું કહેવાનું છે કે આ પહેલી વાર થઈ છે, જે ખરેખર માતાજીના રસ્તાની ઉપર ઊભીને આવું બોલી શકાય છે, ખરેખર નવાઈની વાત છે. તો દોસ્તો, જોઈ શકો છો કે અહીંયા કેવી હાલત છે. મુખ્ય દ્વાર પાસે અહીંથી જે ગટર ખોદાયેલી છે, જ્યાં કોઈ પણ શ્રદ્ધાળુને ચાલતા તકલીફ પડે એવું છે. તો જરૂરથી આ વિડીયો શેર કરજો અને બીજાને જણાવજો કે આપણે જ્યાં શ્રદ્ધા રાખીએ છીએ, આપણા જ્યાં દેશદેવી વસે છે, ત્યાંની મેઇન બજારની કેવી હાલત છે, ત્યાંની જે મુખ્ય પ્રવેશદ્વાર પાસેની જે માર્કેટ છે એની કેવી હાલત છે. Thank you so much.